ઘર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે તેનું ભાગરૂપે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી સ્વતંત્ર દિવસની ઉજવણીને લઈને સમગ્ર ભારતભરમાં ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે ભાજપ દ્વારા આગામી તેર થી પંદર ઓગસ્ટ દરમિયાન તિરંગા યાત્રાને ને હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમોની વિસ્તૃત માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું નમસ્કાર સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માન્ય સી પાટીલ સાહેબના માર્ગદર્શનની છે અને સંગઠન મહામંત્રી માન્ય રત્નાકરજી સાહેબના સલાહ સૂચનથી તેમજ જૉન મહામંત્રી રજનીભાઈની પણ ગાઈડલાઈનથી આ સમગ્ર ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર આ એક કાર્યક્રમ ત્રિરંગા યાત્રા હર ઘર તિરંગા ઘરઘર તિરંગાનો કાર્યક્રમ એ ગુજરાતમાં યોજાવા જઈ રહ્યો છે ત્યારે આ કાર્યક્રમ એ બુથથી લઈ અને જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે આ કાર્યક્રમની દરેક સંસ્થાઓ સામાજિક સંસ્થાઓ દરેક સમાજ ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જોડાય એ પ્રકારનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ એ તેર થી પંદર દરમિયાન એ દરેક તાલુકા કક્ષાએ યાત્રા સ્વરૂપે તિરંગા લઈ અને દરેક સમાજ આ યાત્રામાં જોડાવાનો છે સાથે સાથે એ દિવસે એ આ કોઈ સ્મૃતિ હોય સ્મૃતિ દાખલા તરીકે કોઈ સ્ટેચ્યુ હોય તો એ સ્ટેચ્યુને સફાઈ પણ આ લોકો દ્વારા એ કરવાની છે સાથે સાથે વિભાજનની નો કાર્યક્રમ પણ ચૌદ તારીખે સમગ્ર ગુજરાતની અંદર એ લોકો દ્વારા એક જગ્યાએ ભેગા થઈ અને આ કાર્યક્રમનું માર્ગદર્શન પણ એના માર્ગદર્શકો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવાના છે એમાં પણ દરેક સમાજને જોડાવાનું આહવાન એની લીડ એ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને વિભાજનની વિભીષિકા શું એ દિવસોનું સ્મરણો યાદ કરવા માટે એ દિવસો કેવા હતા અને કેવા એ દિવસોમાં જે જે કંઈ તકલીફો પડી ટ્રેનોમાં લોકો ગયા અને વર્ત એ ટ્રેન એ લાશો લઈ આવી અને એ દિવસોનો જે વિભાજન થયું એની માહિતી પણ એ દિવસે આપવાની છે આ એક કાર્યક્રમના ભાગરૂપે અરવલ્લી જિલ્લામાં માન્ય શ્રી ધવલસિંહજી અમારા પ્રભારી શ્રી રાજુભાઈ સુકલ સાહેબ માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખની ઉપસ્થિતિ બધા મહામંત્રી જિલ્લા સંગઠન તાલુકા સંગઠન બધા મોરચાઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન અરવલ્લી જિલ્લામાં કરવામાં આવ્યું